જય શ્રી કૃષ્ણ, કેમ છો બધાય મજામાં ને? આજે આપણે મલકોટનમાં પાલવ ને બ્લાઉઝવાળી સાડી બતાવીશ થોડીક, ને બીજી દુબઈની સાડી બતાવું છું. રાણી ગુલાબી ટમેટા ઉપર છે બે સાડી. તમને જેને જેટલી ગમે સાડી એટલીના જ વોટ્સએપમાં ફોટા નાખો, એટલે મારે કન્ફર્મ કરવામાં હેલું પડે. એક એક કસ્ટમરના છ છ સાત સાત ફોટા આવી ગયા હોય તો પહેલાં કન્ફર્મ એનું કરી તો બીજાને ના પાડવી પડે એવું થાય. તમારે ત્રણ સાડી લેવાની હોય તો ત્રણ કન્ફર્મ કરીને જ ફોટા નાખો. માઇનોર નુકસાની આવે, વધારે આવતી નથી. ને જરા જરીની પટ્ટી આવે, તાર આવે જરા. બ્લાઉઝ આવતું નથી. કલર એકદમ સરસ ડાર્ક કલર જ આવશે. નેવી બ્લુ કલર છે, કોફી અને ટમેટા કલર, બ્લુ, ચીકુ કલર છે. આ એ ચીકુ કલર, ગ્રે, બ્લુ, ગુલાબી બીટ,
મમ્મી.
રાણી ગુલાબી, બ્લુ, બીટ, આ બે બીટ કલર છે. એકદમ નેવી બ્લુ કલર છે આ બે સાડી, નેવી બ્લુ ને ગુલાબી. હવે થોડીક મલકોટનમાં બતાવી દઉં સાડી. એમાં મલકોટનમાં બધાયમાં પાલવ આવશે ને બ્લાઉઝ કંપનીનું આવશે, એ જ સાડી બતાવું છું, એટલે જેને ઓર્ડર દેવી હોય એને મને કન્ફર્મ ન કરવું પડે. બ્લેક કલર છે, આ મરૂન બ્લાઉઝ ને આ અજરકનો પાલો, બ્લેક ને મરૂન, મલકોટન છે આ સાડી. મહેંદી કલર છે, મહેંદી કલરનું બ્લાઉઝ આવશે આ મહેંદી ને મહેંદી પાલો, આ પાલો. બધી સાડીમાં પાલવ આવશે, કાપડ એકદમ સ્મૂથ આવશે. મહેંદી કલર. પછી આ બીટ કલર છે મરૂન ઉપર, ગ્રીન બોર્ડર છે, ગ્રીન બ્લાઉઝ ને આ ગ્રીન પાલો. પછી આ મહેંદી, એમાં એ આ બ્લાઉઝ એ કંપનીનું ને પાલો. પછી આ રામા કલર, મરૂન ને રામા, આ બ્લાઉઝ ને પલ્લુ.
આમાંય પાલવ ને બ્લાઉઝ કમ્પ્લીટ, કંપનીનું જ બ્લાઉઝ આવશે, અલગથી બ્લાઉઝ એકે સાડીમાં નહીં આવે, બતાવું છું એમાં. આ મહેંદી કલર છે, આ મહેંદી કલરનો પાલવ. એટલે જેને કન્ફર્મ હોય ને એ ઓર્ડર આપજો. આ સાડીમાં બ્લાઉઝ ને પલ્લું કમ્પ્લીટ છે. 450 પ્રાઇસ છે. સાંધા સાડી છે, મલ કોટનમાં હેવી કાપડ આવશે. મલ કોટનમાં કેટલા પ્રકારના કાપડ આવે છે, હલકા ભારે. આ પાલવ ને આ બ્લાઉઝ. જે કોઈએ વિડીયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો કરજો. આમાં પહેલાં મહેંદી ગયો, આ નેવી બ્લુ કલર છે. નેવી બ્લુ બ્લાઉઝ ને પાલવમાં નેવી બ્લુ ડિઝાઇન આવશે. આ ગ્રીન ને મરૂન, આમાં પલ્લુને કમ્પ્લીટ. આ રામા ને મરૂન પાલવ. આ ઝેરી કલર છે, મરૂન. ગ્રીન, ગ્રીન ગાળા બોર્ડરની સાડી આમાં ઝાઝી છે બધી. આ મહેંદી છેડો કમ્પ્લીટ છે, બ્લાઉઝ પલ્લુ. આ બાટલી કલર છે રામા ઉપર. અમુક કલર વિડીયામાં અલગ દેખાય. જય શ્રી કૃષ્ણ.